મન, વચન અને કર્મની સમૃદ્ધિ વધારીએ. ગમતું કામ જો વ્યવસાય બની જાય, તો સફળતા બાય પ્રોડક્ટ બની જાય છે. જો કર્મ હશે જાનદાર, તો ફળ મળશે શાનદાર. તમે જે સાંભળો છો એમાંથી જ તમારા બોલવાની રીત બને છે.
બાણમાંથી નીકળેલ તીર માત્ર સામેની વ્યક્તિને જ અસર કરે છે. મૌનમાંથી નીકળેલ શબ્દ બોલનાર અને સાંભળનાર બંનેને અસર કરે છે. બોલવા માટે જો સારા શબ્દો ન મળે તો મૌન રહેવું વધુ ઉચિત છે. તમારી કલ્પના શક્તિ વિકસાવો, તમારી કલ્પનાઓ જ તમારું ભવિષ્ય રચશે. મનમોજી ચિતરાય, જીવનમાં એ જ ભજવાય. અહેસાસ બદલાયા વિના ક્યારેય વાસ્તવિકતા બદલી શકાતી નથી. ગરીબ હોવા કરતો ગરીબ હોવાનો અહેસાસ વધુ ખતરનાક છે. અજંતા આવી મળેલા સંજોગોને પચાવી જવા તેનું નામ સમજણ અને જે જોઈએ છે તેને જ આકર્ષવું તેનું નામ જાગૃતિ. લોહચુંબકના સંપર્કમાં રહેનારા લોખંડના ટુકડાઓ પણ ચુંબક બનતા જાય છે. આપણે જેને લાયક હોઈએ છીએ, એ જ આપણને મળ્યું હોય છે. જ્યારે માન્યતા બદલાઈ જાય છે ત્યારે ઘણું બધું બદલાઈ જાય છે. જે મન બંધન આપે છે તે મન મુક્તિ પણ આપી શકે છે. તમે વાવેલા સપનાઓને ઉગાડવો કે નહીં, તે તમારી માન્યતા નક્કી કરે છે. જગત તમારા માટે એવું જ છે કે જેવું તમે માનો છો. નિર્ધન અને ધનવાન વચ્ચે સૌથી મોટો તફાવત તેમની માન્યતાઓનો હોય છે. આપની ગમે એટલી મોટી આર્થિક જરૂરિયાત આ સૃષ્ટિ માટે થોડા પરચુરણથી વધુ નથી. બ્રહ્માંડ પાસે રાઈનો દાણો ગણાતી પૃથ્વી જો આટલી સદ્ધર હોય તો પછી બ્રહ્માંડની વિપુલતાનું તો કહેવું જ શું? આપણે પણ ધરતીનો અંશ છીએ, અંદરથી એટલે જ આપણે ભરપૂર છે. આપણો દરેક વિચાર આપણી અદૃશ્ય હકીકત છે. મન આપણને માત્ર એ જ આપી શકે કે જે આપણે એને આપ્યું હોય. ફળ તો કર્મનું જ મળે છે, પણ વિચાર દરેક કર્મનું બીજ છે. આજની ઈચ્છા કાલે હકીકત બને. જો હોય કસબ વિચારવાનો તારીખને. રેડિયો બદલવાથી કાર્યક્રમ નથી બદલાતા, રેડિયો સ્ટેશનને બદલવાથી કાર્યક્રમો બદલાય છે. આપણે જે આપી નથી શકતા તેની જ આપણા જીવનમાં અછત સર્જાય છે. વર્ષા રાણીને આપનું પાત્ર ભરવામાં જ રસ નથી હોતો, એના ઓરતા તો મલક આકારને તરબોળ કરવાના હોય છે. 100ની નોટ 1000 રૂપિયાની ખુશી તો જ ફેલાવી શકે જો એ 100 લોકોના હાથમાં જાય. જેમ મનની સમૃદ્ધિ, ત્યાં ધનની સમૃદ્ધિ. મફત મળતી સમૃદ્ધિ વહાલી લાગે છે, પણ અફસોસ કે એ વહેલી ભાગે પણ છે. મનુષ્ય એટલો નસીબદાર છે કે તે પોતાનું નથી, નસીબ ઘડી શકે છે. ગઈકાલમાંથી જે માણસ આજે કંઈક શીખી લે છે, તેની આવતીકાલ અદ્ભુત હોય છે. ધનને જો માલિકને બદલે સેવક બનાવી શકીએ, તો આપનું દુઃખ બદલાઈ જાય છે સુખમાં. સૃષ્ટિનો સ્વભાવ તો સહજતાથી આપવાનો છે, સંઘર્ષ તો માનવ ઊભો કરે છે. સંકલન #JKSuthar.